અત્યારે જે તમે જોતા હશો કે જે અસામાજિક તત્વોની આપણે જે સૂચિ બનાવી છે એમાં અમદાવાદ શહેરમાં કુલ ચૌદસો એક્યાસી લોકોની સૂચિ આપણે બનાવી છે જેમાં બૂટલેગર છે ત્રણસો ત્રણ જુગારવાળા એકવીસ શરીર સંબંધી છસો સતાસી મિલકત સંબંધી ચારસો ચોવીસ અને અન્ય બીજા ફોર્ટી સિક્સ એમ કુલ એક હજાર ચારસો એક્યાસી લોકોની જે સૂચિ બનાવી છે એમે ઘણા બધા પાસામાં જઈ રહ્યા છે ઘણા બધા કડીપાર પણ થયા છે ગુનામાં ઇન્વોલ્વ છે તો આમ તમે જુઓ છો તો છેલ્લા દોઢ વર્ષથી થોડો સમય મને થયો છે તો કોઈ એવા સેન્સેશનલ ક્રાઈમ નહીં જો આપણે સોલ્વ નહીં કરી શકે ક્રાઈમ બ્રાન્ચ છે તમે જુઓ તો ખાસા સારા કામગીરી કરી છે એક સેન્સેશનલ ક્રાઇમમાં ખાલી એક ખાડીયાની લૂંટ હું ગણું છું જે મેં મને લાગે પચાસ એક ટોલા સોના ડૂટીને ફાયરિંગ કરીને લઈ ગયા એ સિવાય બીજું કોઈ મને ધ્યાનમાં નથી કે કોઈ સેન્સેશનલ જેવા કેસ આપણે સોલ્વ નહીં કર્યા છીએ ક્રાઇમ બ્રાન્ચની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી છે સીસીટીવી બીજા રાજકોટમાં જુઓ તો અહીંયા હેક થયા અહીંયા આપણે ત્યાં હેક થયા ને આપણે સોલ્વ કરી દીધા ઘણા બધા કેસો પણ જે આપના કોર પોલીસિંગ છે કોર પોલીસિંગમાં દાખલા તરીકે હું જ્યારે અહીંયા ડીસીપી ક્રાઈમ હતા ત્યારે દર સન્ડે ગુનેગારોને બોલાવતા અહીંયા ચાલા તરીકે ઘરફોડવાળાને ચોરી કરી હોયને બોલાવ્યું વાહન ચોરોને બોલાવે કે ચાલીસ પચાસ બોલાવે એમે બધા જે ક્રાઈમના બ્રાન્ચના હતા કોન્સ્ટેબલથી માણીને ઇન્સ્પેક્ટર એ બધું જોઈ લે શક્કલથી જોઈ લે પૂછપરછ કરી લે તો એ છેલ્લા દસ બાર વરસથી આ બંધ થઈ ગયું એટલે આ અમે જુઓ છો અત્યારે અમે જે એ રીતેના અહીંયા પણ સ્કવાડ જે હતા એ પણ દસ બાર વર્ષ પહેલાં ગમે કોઈ કારણ ઝોન વાઇઝ કરી દીધા એટલે પહેલાં જ્યારે હું હતો ત્યારે ઘરપોળ ચોરીનો સ્કવાડ હશે ચોરીનો સ્ક્વાડ ચેન્સ નેચરની સ્ક્વાડ એ જુદા જુદા ઓર્ગેનાઇઝ ગેંગનો સ્ક્વાડ તો એની જગ્યાએ ગમે કોઈ કારણ આપ જોતા હશે એવો નહીં કે ક્રાઇમ એટલે ઝોન વાઈઝ કરી દેતા ઝોનવાળાના જ એ બધા કામ એ જ જુએ તો એની કરતાં જે પહેલાં હતા એના ફોકસ હોય આખા દાદા તરીકે કોઈ ચોરી એવું નહીં કે એક ચોરી ઝોનમાં ચોરી કરે તો બીજામાં નહીં કરે એટલે એ રીતેને આપણે થોડુંક સ્ટ્રક્ચરલ ચેન્જીસ પણ ક્રાઇમ બ્રાન્ચમાં લાવે છીએ તો એ હેતુથી આપણે આજે ક્રાઇમ બ્રાન્ચમાં કુલ થ્રી ફિફ્ટી થ્રી ગુનેગારોને અહીંયા બોલાયા એને આપણે થોડું પૂછપરછ કરી થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ તમે થોડું ગુનાગોરી છોડી દેવાનું અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને એટલે એક તો ઓળખાણ થાય અત્યારે શું છે ને નવા જે પોલીસવાળા છે એને રોડ પે ચલતા જ ખબર આવી જાય કે આ ચેન્જ નેચર છે અહીંયા કેમ ફરી રહ્યા છે પૂછી લે ભાઈ તમે અહીંયા શું કરો છો તો આવા સિસ્ટમ પહેલાં હતા તો આપણે એને રિવાઇઝ કરવા એને રિવાઈવ કરવા માટે એક આ આપણા એફર્ટ્સ છે આ સિવાય અત્યારે જે બીજા જે પણ ચાલી રહ્યા છે પોલીસ ખૂબ જ એક્ટિવલી કામ કરી રહી છે ચાહે રાઇટ રાઉન્ડ હો કે બીજા ગુનેગારોને શોધવા પકડવા એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા પાસાની કામગીરી પણ સારી થઈ રહી છે તો અમે અપેક્ષા છે કે ઓર પોલીસ જે છે વ્યવસ્થિત કામ કરશે અને ગુનેગારોને થોડું કાયદાનો ડર લાગે એવી રીતે પોલીસ હવે કામ કરશે સર એવું કહી શકાય અમદાવાદ લાસ્ટ જેવી મોટી ઘટના ગુજરાતમાંથી ત્યારે પણ આ પ્રકારે પોલીસ એક્ટિવ થઈ અને એક યાદી બનાવીને આ પ્રકારની ની કામગીરી કરી હોય તેવું એ વખત પણ નોતું લાગે છે કે અત્યારે કઈક વિશેષ રીતે શું કારણ શું છે નહીં નહીં આ મેં કીધું કે થોડું જે છે ને કામનો ભારણ પણ વધી ગયો સોશિયલ મીડિયા આવી ગયા ટેકનિકલ એનાલિસિસથી સીસીટીવીઓ પહેલાં જે બધું નહીં હતું એ નવા નવા ચીજો આવી ગયા તો કદાચ ફોકસ થોડું શિફ્ટ થઈ ગયું પણ આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે જેસે પહેલા એન્ટી વાયોલન્સ સ્ક્વોડ થતા હતા એટલે કોઈ પણ લુખાગીરી કરે બે ચાર ગુનાઓ કરે તો એને અહીંયા બોલાવીને પૂછપરછ કરતા ભાઈ તમે શા માટે આવું બધું કરી રહ્યા છો ઇતિહાસમાં પ્રથમ આ પ્રકારનું આયોજન કરીને પોલીસ કામગીરી કરતી હોય કહી શકાય ના ના એ પહેલાં પણ થતા હતા પહેલાં પણ મેં કીધું કે દર સન્ડે તમે જૂનાથી માણસોથી પૂછશો તો દર સન્ડેના રોજ અમુક અમુક ગુનેગારોને બોલાવે અહીંયા જ અને એના બધા આપણા પોલીસના માણસો જોઈ શકે થોડું એ ભાઈ એમને તો ખબર પોલીસવાળાને ખબર હોવી જોઈએ કે ભાઈ કે આ ઘરફોડ ચોરી એ ક્યાં રહે છે એના ઘરની પણ ખબર હોય જઈને ક્યાં રહે છે એના ઘરમાં કોણ કોણ છે એ શું કરે છે એની આવક શું છે તો એ થોડું એને એક્ટિવ કહી શકાય કે આપણે ટ્રેડિશનલ પોલીસિંગમાં પણ થોડું આપણે આપણે ધ્યાન વધારે આપવામાં આવશે